ગેમર,
હા.
હવે મને એવું લાગે છે આપણા કોઈ આવે એવું નહીં.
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 આપણી મજૂરીની તો વાત જવા દો, પણ જે આપણી 6 મહિનાની મજૂરીની જે બચત હતી ને, એ રૂપિયા ઓલો ભાગ્યો લઈ ગયો એનો,
બરાબર. હા.
ભાગ્યો લઈ ગયો છે.
સાચું.
બરોબર? અને હું તો પાછો ચોરીનો આરોપ મૂકતો હતો કે જામફળ ચોરી ગયા.
આપણા ઉપર જામફળ જોયું,
તમે જોમફળના પૈસા છે કે
તારે એટલે આળા મજૂર
જામફળમાં એક બે લીધો છોકરા માટે, એમાં ચોરીનો આરોપ મૂકવા માંડ્યો.
આને એટલી ભાન નથી પડતી કે મજૂરો ચોરી કરે આવી રીતે.
હા, ના કરે.
તારે એનો દીવ ઊંચો છે,
મજૂર ના ચોરી કરે.
જામફળ એકાદું ખાધી વાત અલગ છે, આ તો ચોરી ના ખાય તો પછી.
તારે એ તો ખાવાની વસ્તુ છે, ખાય, એની ના ન પડાય.
હા
તારે એટલે હવે એક કામ કરો,
આપણા હતા એ પૈસા લઈ ગયો છે.
હા
એટલે છગનને ફોન કરો, એને કહે ભાઈ શું કરવાનું અમારે, તું કે.
હા. હમ.
મારા મજૂરના પૈસા લાવે ભાઈ કે
અને અમારા મજૂરીના પૈસા તેલ લેવા જ્યાં ન દેવા હોય તો પણ તું અમારા રૂપિયા પાછા આપી દે, તો એની પાસેથી લઈ લેજે કંઈ.
અમારા લઈ ગયો છે પૈસા પાછા લાવે ભાઈ.
બરાબર. તો સગનનો ફોન
હા, એને ફોન કરો.
સગનને ફોન કરો, દ્વારકાથી આવી ગયો હે.
તારે
ફોન કરો સગન.
રિંગ વાગે તો.
આગળ આગળ.
એ આવી ગયો, હાંજે આવી ગયો.
હેલો એ સગન, એ સગન,
હલો,
અરે ભાઈ તો અમે આવી જા કે ના આયા દ્વારકાથી? હા,
અહીંયા હજી 2 દાડા લાગશે.
અરે ભાઈ પણ અમારા મજૂરીના પૈસા તો હું પણ અમારા પેલા લઈ ગયા છે તો પૈસા લાવો આવીને.
એ બધું હું આવું પછી કરીએ છે.
તમે આવો તો ખરા.
આજે આવું પછી 2 દાડા શાંતિ રાખો તો
આ લાવ મારી પાસે, મારી પાસે લાવ, મારી પાસે
અરે બે દાડા બે દાડા કર્યા કર આવી દો.
એમને હાલો, ઉભા ચાલુ રાખ, વાત કરો.
લાવ. અરે ભલા માણા, મારી વાત સાંભળો.
હા
અત્યારે તમને ચોકડી ઉપર ઉતરતા મેં જોયા છે.
હા, એટલે હું
તમે શું કરવા આવું હેરાન કરો છો ગરીબ માણાને?
એક ચોકડી પર જોયા
અમારે અહીં જો, આમ જો મારી વાત સાંભળો, આ ખાવાની તકલીફ થઈ ગઈ છે. શું કે પેલી બચત હતી એ લઈ ગયો ઓલો.
એ પૈસા રોકડી લઈ ગયો છો.
તારે એટલે તમે શું કામ ગરીબની મસ્કરી કરો છો?
હા,
પૈસા છે ને થોડા ઘણા અમને આપો, એટલે અમારું આગળ ગાડું હાલે ભાઈ.
આગળના કેશ પૈસા પડ્યા હતા એ લઈ ગયો છે.
ભગવાન તમારું સારું કરશે. તારે આવું હોય અને તમે ખોટું ન બોલશો, અમને તમારી ઉપર વિશ્વાસ, પછી એ વિશ્વાસ એ ઉઠી જાય. આવું કરાય?
એ વાત એ બરાબર.
તમે આવો, મહેરબાની કરીને મળવા આવો,
આવો આ બાજુ આવો તમે,
રૂબરૂ મળો તમે જરા.
રૂબરૂ મળો આવીને.
શું કહે છે? કે છે આવવાનું?
આવવાનું કહે છો?
આવે આવે.
આવે છે ને તો આવશે.
આવો છો.
કરવાથી લાગે છે મને. પાછું ઘેર જવું પડશે. શું થયું છે ભલા તો લાઈન પેલા મગનજાને ફોન કરવા દે ને. હલો, હા મગનલાલ, પેલા પૈસા નહીં આલ્યા મજૂરોના? કેમ ચોંફર ચોરી ગયા હતા એમ? ઓહો ઓહો, એવું તો ફોનમાં કહેતો તો ખરો ભાઈ તમારો ભાચ્યો ચોંફર ખાશો ચોરી ગયા એ ખાશો. હા, પણ પૈસા મજૂરીના આલી દેવા જોઈએ ને તમારે. એ તો પછી આવીને બધું કરો જ રસ્તો. અને પૈસા કોક લઈ લીધા હોય તમે ઈવન જોડેથી ખાસ્યા. હા, તો કે તો આલ્યા પણ પાછા પૈસા ઉકા લઈ લીધા?
હા, જોફર ચોર્યા એ બરોબર છે, પણ એ તો બધું લાઈન રસ્તો કરો જ હું. હા, તે હું કાલ આવું છું. હો, કાલ આવીને પછી એનું બધું કરીએ. મજૂરોના પૈસા તો આલી દેવા બચારા યુવાને, તાર જરૂર હોય ને મજૂરી કરવા આવતા તો હજી પૈસા આલી દેવા પડી યાર. હા, કોણ તો પાછો નહીં હાલતો? પાછા લઈ લીધા છે. હા, તે હેડો, હું આજનો હજી હજી પાછો આવું છું અને પાછા ઘેર જઈને બધી વ્યવસ્થા કરીને હું લીધું છે ને હું ચોર્યું છે બધું હું તપાસ કરું છું તો બરોબર. હા, હેડો, હું આવું છું. હા, મગન્યો ને ભજીયો ને બધા હરખા થયા ભેગા થયા છે. મજૂરી વાળા મજૂરી તમે હાલવાની મારા આવું. પાછું બહાર ગાડીમાં બેસી જવું પડશે મારે. 10 વાગ્યાની ગાડી છે, 4 વાગ્યાની નીકળી જવું તમે પાછું જવા આવલે.
હા, સગન કેમ આવ્યો નહીં? તમે ફોનમાં કહેતો તો શું એ?
આવું આવું.
આવું છે એમ કહેતો તો એ.
લગાઈ દઉં ફોન, લગાઈ દઉં.
એને આવવાનું લગાવો, ફરી લગાવો ને, ત્યાં રોકાઈ ગયો.
મને કે હું આવું છું. ફોન લગાવ.
હેલો સગન, કયો આગળ છે? તું આવી જા, મેં તમારી રાહ જોઈ રહ્યા છે. હા, આવી જા. હા, કેમ સગન આવે? આપણે રાહ ક્યાં ના જોઈ રહ્યા છે?
અરે આપણે સગન તો આવ્યો નહીં.
ફોનમાં કયું પાછું આવી, ફોનમાં એને કયું નીકળી ગયો, આવી ગયો છે.
અરે આવી ગયો હું, આ દાડો હાથમાં આવ્યો ના રાત પડવા આવી છે ના આવશે.
અંધારું પરવાઈ.
આપણે એમ કરો,
હા
હવે નહીં નહીં આવે,
ના આવે આપણે જોમફળીમાં જઈએ, ચાર પાંચ જે જોમફળમાં લઈને હેડીએ આપણે તો.
હા, જો કદાચ બાજુ જુઓ તો પાછું જોઈએ,
ત્યાં ન
હા, એ બાત તો કોઈ ના
કદાચ જોમફળે
જાય,
જાય આમાં જોમફળ જાય.
ખાઈએ યાર ને બે કોમ થાય.
હા,
ખાઈને ઘર ભેગા.
આપણે જોઈએ તો ખરા શક નહીં તો
તારે
હા, આવવાનો હોત તો ચાંદનો આવ્યો હોત.
નકર જોમફળે ખાઈએ યાર.
એ ના આવો જોમફળ ખાઈને આપણે તો નાઠીએ પાછા પેલી બાજુ ઘરમાં
તારે
હા, તો એમ કરીએ.
હા, મને તો ત્યાં આમ જો ખાપો કરી ગયો પગમાં.
આઈને પૈસા આલવા પડતા હોય ને એટલે ના આવે. કેમ કે પેલો મગજ નહીં ને.
હા, જો
જો શું કરવાનું, હાલવાની તકલીફ પડશે.
ચાલ ચાર પાછા
તારે
હા હોય તો આવી જા.
હા, અંદર બેસી ગયો
હા, કોટો કોટો
થયેલો પહેરી ગયો આખો, શું કરવા જો.
તારે ચંપલમાં ગરી ગયો.
ચાલો, આપણે જોમફળિયા બાજુ જઈએ. ચાલો ચાલો.
ડોક્ટરને કહેવું પડશે તમારે જોવાનું.
બરાબર
આ હેડવાના હા નહીં આપણા યાર.
હેડવાના હા અને અહીં આ એક તો આવતો નહીં, આ દાડો હાથમી ગયો.
આ હેડા છે આપણા. હા હા, આજે બે દા છે. આવું બે દા પેલા કરિયાની દુકાન તો જવાતું નહીં આવતું.
તાણ એ તો
પૈસા માગ માગ કરે છે.
આપણા કરમ વાંકા છે, કરમ વાંકા છે, નકર આવા માણસો ભટકાય આપણને.
ના, એ કરિયાણા પૈસા માગ માગ કરે છે.
આપણો નસીબ જ હારો નહીં, તૈણોનો ફૂટી ગયેલો છે, નસીબ ફૂટી ગયેલો છે.
તારે તારે હું
પેલા આગળ જતા પેલી એરંડી પેલી એમાં ઘઉં ફૂંકવા એમાં બધું એ બધું બગડ્યું હતું, એમાં કોઈ રૂપિયો નતો આવ્યો.
તાણ હા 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 બગડી ચાર ના આ જોમફળીમાં કોઈ શાર ના પડે.
આ જોમફળીમાં જોમફળીમાં કોઈ એટલો બધા પાકો થયો નહીં.
તાણ
પાકો તો બે ચાર ખાઈએ ખરા, કાચું મળે છે ભૂખના મારે કાચું કાચું ખાવ.
એટલે એને બધું વીણાઈ લીધું, કાચું ને પાકું.
બધું વેણી લીધું પછી આ બધું ચોથી હોય હવે હવા હવા નહીં દેખાઈ જાય કે
એને ખબર પડી છે કે આવડા નહીં રહેવા દે,
આ તો જોઈએ તો
એમ
એટલે બધું વીણી ગયો.
ખરા જે મળ્યું હાલો ને.
એટલે જ ના
અને હવે સર કાલ તમે આવશો ને તો આના પાંદડા નહીં હોય,
આ છૂટી ગયા.
એ ભેંસો માટે લઈ જશે.
જો તો ખરા પાચું હોય તો.
કશું ન હોય લ્યા, કશું ન હોય.
બધા વેણાઈ ગયો લાગે છે નહીં ને?
આ એ બધું એને ખબર છે. આમ જો, આ બધા પાંદડા રહ્યા ને, પાંદડા નીચે કાઢી આમ જો.
હવે નહીં
આ ડાળું જો, જો. જો છે આમાં પાંદડું?
આ બધું હુકાવા માંડ્યું.
આ હુકાવા માંડ્યો, બધું કાઢી લીધું એને.
એ હુકાવા મળી છે.
આ ડાયરીઓ બધી હુકાવા માંડ્યા. આ બધું જો ને, એ તો આપણો જીવ ને આપણી ઓતડી પર એટલે શું થાય? આ બધું ઉકાઈ જવાનું, તમે જોજો ને.
અરે બધું આ તો.
મજૂરના પૈસા ના લા એટલા એના બાબુ.
બબે બબે ત્રણ ત્રણ દાડા ખાધે છે આપણે ખાવા માટે કે પેલા કર્યા તો જવાતું નહીં. પૈસા કઈ રીતે હાલવા? આગળના કરિયાના પૈસા બાકી છે, માગ માગ કરે.